એક ઘાને બે કટકા કરવાનો નિર્ણય હોવાનું મનાઈ રહ્યું છે. આખરે આ શેની ચૂંટણી છે અને કેમ જુનાગઢની જેલમાં જેલવાસ ભોગવતા ગણેશ જાડેજા ચૂંટણી લડી રહ્યા છે? આખરે આ ચૂંટણી કેમ આટલી બધી મહત્વની બની ગઈ છે? કેમ અહીંયા બાહુબળના પારખા થવાના છે? જયરાજસિંહ એવો તો શું સંદેશ આપવા માંગે છે કે પોતાના દીકરા ગણેશ ગોંડલને જેલમાંથી ચૂંટણી લડાવી રહ્યા છે? નમસ્કાર, સો વાતની એક વાત સાથે હું હિના રવિયા. ગોંડલની નાગરિક સહકારી બેંક છે ને તેની ચૂંટણી 15મી સપ્ટેમ્બરે યોજાવા જઈ રહી છે, જેમાં બળિયાઓ મેદાને છે. એક બાજુ ચૂંટણીમાં યતીશભાઈ દેસાઈની નાગરિક સહકારી પેનલ સામે ભાજપ પ્રેરિત પેનલનો ચૂંટણી લડશે, જેમાં અનેક મોટા માથાઓ હતા અને અચાનક જ એમણે પોતાના ફોર્મ પાછા ખેંચી લીધા છે, જેમાં ખુદ જયરાજસિંહ જાડેજા અને પૂર્વ ચેરમેન જયંતિભાઈ ઢોલના પત્ની શારદાબેન સાટોડિયાએ પણ ઉમેદવારી પાછી ખેંચી લીધી છે. અને સાથે જ અપક્ષમાંથી યુથ કોંગ્રેસના નેતા પ્રતિપાલસિંહ ઝાલા ચૂંટણી લડવાના છે. 11 ડિરેક્ટરો માટે આ ચૂંટણી યોજાવાની છે અને આ ચૂંટણીમાં દબંગ નેતા જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ પણ મેદાને છે. હવે ગણેશ ગોંડલ તો હાલ જેલમાં છે, પરંતુ તેમના નામનું ફોર્મ યથાવત છે. ટોટલ 37 ફોર્મ ભરાયા હતા, જેમાંથી 14 ફોર્મ પરત લેવાયા છે, જેનો મતલબ છે કે 23 ઉમેદવારો વચ્ચે આ જંગ છે. અને સૌથી રસપ્રદ વાત તો એ છે કે જયરાજસિંહ જાડેજાએ પોતાનું અને તેમના પુત્રનું ફોર્મ ભર્યું હતું. અચાનક જ પોતે પોતાનું ફોર્મ પાછું ખેંચ્યું અને દીકરા ગણેશને લડાવી રહ્યા છે. રાજકીય જાણકારો કહે છે કે જયરાજસિંહ પોતાના રાજકીય દબદબો બતાવવાની આ કોશિશ કરી રહ્યા છે. મારો દીકરો જેલમાં હોય તો પણ જીતી શકે છે, તમે મારું કંઈ જ બગાડી નહીં શકો. બની શકે છે કે ગણેશ ગોંડલ આગામી દિવસોમાં ગોંડલ નાગરિક સહકારી બેંકના ચેરમેન પણ હોઈ શકે.